ભરૂચના દેહગામ નજીક એર શો જોવા લોકટોળા ઉમટી પડ્યા હતા. ભરૂચના એક્સપ્રેસ વે દહેગામ જંકશન ખાતે સૌપ્રથમ આયોજિત વાયુસેનાના સૂર્યકિરણ એર શોએ જિલ્લાવાસીઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ભારતીય જવાનોના હેરત અંગેજ દિલધડક નવ સૂર્યકિરણ પ્લેનના કરતબોને લઈ ભરૂચનું ગગન દોઢ કલાક સુધી ગુંજતું રહ્યું હતું, તો જમીન પર આશ્ચર્યચકિત જનમેદનીની બુમરાંગ ગુંજતી રહી હતી. ભારતીય વાયુસેનાની નવ એરક્રાફ્ટ એરોબેટિક ટીમ દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે ભરૂચના દેહગામ ખાતે દિલધડક એર શો દ્વારા ગગન ગજવાને લઈ બપોરથી જિલ્લાની જનતાનો પડાવ આ માર્ગ પર શરૂ થઈ ગયો હતો, જેને લઈ ભરૂચ શહેરના તમામ માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર, ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશન અને સિટીઝન કાઉન્સિલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ અડધો કલાકના remote control air model show તથા સૂર્યકિરણ ડિસ્પ્લેની મજા અને રંગત સૌ કોઈએ ગર્વભેર મનભરીને માણી હતી. કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, સાંસદ મનસુખ વસાવા, ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, અરુણસિંહ રાણા, અન્ય અધિકારીઓ, બીડીએમએના દેવાંગ ઠાકોર, સિટીઝન કાઉન્સિલના જીવરાજ પટેલ, હરીશ જોશી, શાળાઓના વિદ્યાર્થીઓ સહિત ત્રીસ હજારથી વધુની મેદનીએ આ એર શોને નિહાળ્યો હતો.
આજે ભરૂચમાં સૂર્યકિરણ એરો શો થયો, એર શો થયો. આનંદની વાત છે કે ત્રીસેક હજાર લોકોનું ક્રાઉડ થયું. લોકોએ ખૂબ આનંદથી આને માણ્યું છે અને આજે આ નવ જે એરક્રાફ્ટ આવેલા હતા, તેઓએ અલગ અલગ પ્રકારના કરતબો કરીને લોકોને ઇન્ડિયન એરફોર્સની બાબતમાં ઘણા જાગૃત કર્યા. એક આખો નવો વાતાવરણ લોકોને થાય એવું એક સરસ અને સુંદર કાર્યક્રમ આજે થયો છે. અમે સૌનો આભાર વ્યક્ત કરીએ છીએ અને it was beyond expectation બધી રીતે, લોકોના રિસ્પોન્સથી લઈ અને જે સૂર્યકિરણ ટીમે કામ કર્યું છે, it is beyond our own imagination. Thank you very much.